હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં જશો. તો મિત્રો આજે હું આવ્યો છું ડોબા ચરાવવા ડુંગરમાં અને સાત છ અને સાત આઠ ડોબા છે એ હું આજે ડુંગરમાં ચરાવવા આવ્યો છું. અને કાલે વરસાદ આવ્યો હતો અને એથી જે માર્ગમાં અહીંયા બધે તમે જોઈ શકો છો પાણી બધે હાલ્યું જાય છે. આ તમે જુઓ, જુઓ અહીંયા બધે શિરવાણનું આ પાણી હવે હાલ્યું આવે છે આગળથી અને આમ ચાલ્યું જાય છે. તો મિત્રો હવે આપણે પહોંચી ગયા છીએ ડુંગરમાં. તમે જોઈ શકો છો મારી પાછળ કેવડો મોટો ડુંગર છે અને આપણા ડોબા ઓલી બાજુ હાલ્યા જાય છે આગળ, જુઓ. અને સામે ખોડિયારમાંનું મંદિર એક આવેલું છે, બાંધકામ ચાલુ છે. પાસે ડુંગરમાં ઢોરાને પાણી માટેની સુવિધા વેડા બનાવવામાં આવ્યા છે. અને આ રહી આપણા ડોબા. મિત્રો ડોબાને જવું હતું આ બાજુ અને મેં લઈ લીધા આ બાજુ. આ બાજુ મોટો સરિયો આવેલો છે, મોટું ખડ હોય એટલા માટે. અને આ જુઓ, આ આપણો તબેલો છે. આ અમારા ગામડાનું વાતાવરણ. આ બધી અમારી આસપાસની બધી વાડીઓ છે, એક શેઢા છે બધાને. અને જુઓ આ ડુંગર છે અમારો. આમાં અમારા દરરોજ ડોબા સારવાના હોય છે. આ ડોબાને પહેલાં મેં અહીંયા મૂક્યા હતા સરવા અને એને એમ કોઈ નથી ગમતું અને એને જવું છે આ બાજુ. એટલે હવે આપણે ઓલી બાજુ જવાનું રહેશે, કારણ કે એને આ કણે કંઈ ખાવું એમ નથી થતું. સરકારી વીડીમાં સરવા જવું એમ થાય છે એને મોટા ખડમાં, પણ ના લઈ ન જવાય, મોટો મોટો ડન આપણને મળી જાય છે. જુઓ આ આવ્યા છે. તો હાલો આપણે હવે અહીંયા આગળ જઈને ઊભું રહેવાનું છે. જુઓ અહીંયા. અને મિત્રો હવે આપણે આ ડુંગરમાં ચોમાસામાં શિરવાણ ફૂટી જાય છે એ તમે અહીંયા જોઈ શકો છો. આ મારી બાજુમાં થોડું થોડું પાણી હાલ્યું જાય છે. આપણે પીવે એવું પાણી આમાં થઈ જાય, એક બે દી હાલ્યા જાય. વરસાદ સારો હોય એટલે વધારે શિરવાણ ફૂટે છે. જેવો આ પાણી છે એકદમ સ્વચ્છ. અહીંથી આ પાણી બધું ધીરે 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 ઉપરની સાઈડથી હાલ્યું આવે છે. જુઓ તમે. તો દર્શક મિત્રો અત્યારે ચોમાસાના સમયમાં અમારે ડુંગરમાં આવું બધું હોય છે અને જ્યાં ત્યાં ચોમાસામાં પાણી હાલ્યા જતા હોય છે. અને બાકી તો જો તમને વિડીયો આ સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને હવે મળીએ આપણે બીજા વિડીયોમાં.